એ ખૂબ જ સુંદર આપણને અવતાર મળ્યો છે. તો આ જિંદગીને એન્જોય કરો સાથીઓ. તમે ઘણા લોકો આપણે જોયા છે જે નાની નાની પરેશાનીઓ આવી જાય છે ત્યારે આપઘાત કરવાનો પ્રયત્ન કરે છે. કંઈક જવાબદારીઓને ઉઠાવવાનું થાય ત્યારે ના ઉઠાવી શકે ત્યારે પણ આપઘાત કરવાનો પ્રયત્ન કરે છે. જ્યારે સ્ટુડન્ટ્સની વાત કરીએ તો કોઈક એક્ઝામમાં ફેલ થઈ જાય ત્યારે પણ આપઘાત કરવાનો પ્રયત્ન કરે છે. આ ખૂબ જ આવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે સાથીઓ, એટલે આપણે લાઈવમાં આવીને આ બાબતની ચર્ચા કરવી છે, ત્યારે તમારો સાથ સહકાર પણ જોઈશે મિત્રો. મિત્રો, કંઈ પણ તકલીફ આવે જીવનમાં, જીવનમાં લોસ થઈ જાય, કંઈક જગ્યાએ તમે ફેલ થઈ જાઓ, નિષ્ફળ થઈ જાઓ, બિઝનેસમાં લોસ આવી જાય, યા ધંધો પડી ભાંગે, યા કંઈક નાના મોટા ઝઘડાઓ થઈ જાય, આ બધું જ આ જીવનનો એક પાર્ટ છે સાથીઓ. ક્યારે પણ
આલો રસગુલ્લા
હું હાલો આ છે
અહીંયા બે આલ દે અને બે સાવરિયા અને એક વટાણા.
બે સાવરિયા કઈ છે વટાણા દેખાય છે? વટાણા મને નથી દેખાતા યાર,
પતી ગયા છે.
એવું લાગે છે.
એક હજુ હાલ પતે.
તો સાથીઓ, આ જિંદગી છે. જિંદગીમાં ચડાવ ઉતાર આવશે, હાર જીત થશે, નાના મોટા ઝઘડાઓ પણ દરેક ઘરોમાં થતા હોય છે. એવું નથી કે તમારા જ ઘરે થાય છે સાથીઓ.
મને ત્યાં
તોડ લે.
પતિ પતિ.
છે ને, છે લેવાની છે. તો જીવનમાં દરેક લોકોને તકલીફો આવે છે, છતાં પણ જીવે તો છે દોસ્તો. તમે યાર ખરાબ વિચારો કરો છો, આવા વિચારો ક્યારે પણ નહીં કરતા. અને કોઈક વ્યક્તિઓ આવું નેગેટિવ વિચાર કરે તો એ લોકોને પણ સમજાવો. આપણી પાસે બધું જ સમજી લો તમે હારી ગયા છો ને, તો પણ આપણું શરીર આપણી સાથે છે, આપણું દિમાગ છે, આપણી પાસે સ્કિલ છે, આવડત છે. તો દોસ્તો કેમ આવા વિચારો કરવા? સાથીઓ, સડાવ ઉતાર આ એક જીવનનો ભાગ છે. તમે ક્યારેક નિષ્ફળ થશો તો પણ તમને ઘણું બધું શીખવા મળશે. પણ લોકો કેમ આવું વિચારે છે એ મને સમજણ નથી પડતી. ઘણા જ આપણે સુસાઇડના કેસ જોઈએ છે. કોઈ દવા પી લે છે તો કોઈ ગળે ફાંસો ખાઈ લે, તો કોઈ રેલવેમાં જઈને કપાવા જશે. આ અનેક પ્રકારે અલગ અલગ રીતે લોકો આપઘાત કરવાનો પ્રયત્ન કરે છે અથવા તો આપઘાત કરી લેશે. એવા દરેક મિત્રો સુધી આ વિડીયો આપણો પહોંચાડજો. સાથીઓ, જો તમે મરવાનું પસંદ કરો છો યા વિચારી રહ્યા છો ને આ દુનિયા છોડીને, ત્યાં પણ સુખી નથી થવાના, ત્યાં પણ ખૂબ જ તકલીફ પડશે તમને. એટલે લોકો જીવવા માટે શું શું નથી કરતા યાર. લોકો જીવવા માટે ભગવાનને પ્રાર્થનાઓ કરે છે, દુઆઓ કરે છે, માનતાઓ રાખે છે. ખૂબ તકલીફ પડી રહી છે છતાં પણ જીવવા માટે લોકો કેટલા પ્રયત્નો કરે છે. તમે કોઈ હોસ્પિટલમાં જઈને તો જુઓ યાર, જીવવા માટે શું કરે છે. ને યાર તમે આટલું નેગેટિવ કેમ વિચારો છો? જે લોકો નેગેટિવ આટલું વિચારે છે એ લોકોને આપણે કહેવા માંગીએ છીએ કે યાર તમારી પાછળ પરિવાર છે, તમારી પાછળ તમારી મા બાપ, બાળકો, પત્ની, ભાઈઓ, કુટુંબ, આ ઘણું બધું આપણી પાછળ છે યાર. એ લોકોનું શું થશે, એ લોકો શું વિચારશે, એ લોકોને કેટલી તકલીફ પડશે. કદાચ તમે ઘરના મેન સદસ્ય હોય તો તમારા ઘરવાળાને તમે નહીં રહેશો ત્યારે એ લોકોને પર શું વીતશે? દરેક પ્રશ્નો છે સાથીઓ.
તો જિંદગીનો લુત્ફ ઉઠાવો, ગમે તેવી કન્ડિશન હોય પણ પરેશાન ન થવો. આ આપઘાત કરવો યા મૃત્યુ પોતે યાર સુસાઇડ કરી લેવું એ તમારા જીવનનું સોલ્યુશન નથી. આવું કરવાથી તમારું જીવન સફળ નથી થઈ જવાનું. સાથીઓ, તમને જોઈને બીજા લોકો પણ આવું નેગેટિવ વિચાર કરી શકે છે, એટલે પોઝિટિવ બનો, લોકોને માર્ગદર્શન આપો કે યાર આવું નહીં કરવાનું. આ મનુષ્ય અવતાર, આ શરીર આપણને એકવાર મળ્યું છે, અનેક વાર નથી મળવાનું. તો કેમ આટલા ખરાબ વિચારો, આટલા નાના વિચારો કેમ? જિંદગી બહુ મોટી છે. આ શરીર આપણું આપણને સાથ આપી રહ્યું છે, આપણે તંદુરસ્ત છે, છતાં પણ આપણે આવું કેમ વિચાર કરીએ? હું તો જે આવો લોકો વિચારે ને એ લોકોને મૂર્ખ માણસ માનું છું. કેમ કે આટલા ખરાબ વિચારો એક બિલકુલ કમજોર દિલનો વ્યક્તિ કરી શકે છે. જિંદગી છે, તમે જ્યારે આવ્યા ત્યારે કશું લઈને નથી આવવાના અને જવાના ત્યારે પણ કશું લઈને જવાના નથી સાથી. તો પછી કેમ આ બધા વિચારો કેમ કરો છો? આપણે તો સાથીઓ રંગીન જિંદગી મળી છે, એને એન્જોય કરો. અને હું તો કહું છું કે તમે જુઓ કે યાર કોઈ જગ્યાએ રેલવે સ્ટેશન પર જઈને જુઓ, જે લોકો ભીખ માંગે છે એ કેવું જીવન જીવતા હશે. મંદિરોમાં જઈને જુઓ, જ્યાં લોકો ભીખ માંગે છે એ કેવું જીવન જીવતા હશે. જે હોસ્પિટલોમાં મહિનાઓથી પડ્યા છે એ લોકો કેવું જીવન જીવતા હશે. જે કોમામાં જતા રહ્યા છે એ કેવું જીવન જીવતા હશે. જેના પાસે પરિવાર નથી, માત્ર એકલા જ છે, એ કેવું જીવન જીવતા હશે. જે અનાથ આશ્રમમાં રહે છે એ કેવું જીવન જીવતા હશે. જે વૃદ્ધાશ્રમમાં રહે છે એ કેવું જીવન જીવતા હશે. આ બધો વિચાર કરીને તો જુઓ.
તમારા દિમાગમાં કંઈક ખરાબ વિચારો આવી જાય તો મિત્રોને જણાવો, કુટુંબમાં જણાવો, પતિ પત્ની હોય તો એકબીજાને જણાવો અને એના પરથી દિમાગ તમારું કંઈક કાર્યમાં લગાવી દો. જિંદગી માત્ર ને માત્ર જિંદગીમાં આવું કરવાથી આ તમારા જીવનનું સોલ્યુશન નથી, પણ કેટલાક લોકોને સાથે સાથે તમે દુઃખી કરી રહ્યા છો સાથીઓ. તમારો કોઈ જ અધિકાર નથી કે તમારી સાથે બીજા પરિવારોને યા બીજા લોકોને દુઃખી કરવાનો. મિત્રો, દરરોજ આપણે નવા ને નવા કંઈક કેસ સોસાયટીના જોઈએ છે, સાંભળીએ છીએ. એમની કેટલી તાકાત હશે જે સુસાઇડ પોતે કરવાનો પ્રયત્ન કરે છે યા કરી લે છે, તો એ જ તાકાત તમારા જીવનમાં કંઈક મેળવવા માટે લગાવો ને, કંઈક મેળવવા માટે એ બધી તાકાતનો ઉપયોગ કરો, ચોક્કસથી તમને સફળતા મળશે. જેટલી તાકાત તમે ગળે ફાંસો ખાવામાં કરો છો એ ખૂબ જ હિંમતની વાત છે. જેટલી તાકાત તમે દવા પીવામાં કરો છો યા રેલવેમાં કપાઈ જવા માટે કરો છો એ ખૂબ જ હિંમતની વાત છે. તો એટલી જ હિંમત અને એટલી જ તાકાતથી કંઈક સફળતા મેળવવા માટે પ્રયત્નો કરો, ચોક્કસથી સફળ થશો સાથીઓ. તો હું જેટલા પણ મિત્રો લાઈવમાં જોડાઈ રહ્યા છે એ દરેક મિત્રોને કહેવા માંગુ છું કે યાર, તમે હું જે કમેન્ટ અત્યારે જે ચર્ચા કરી રહ્યો છું એમાં કંઈ પણ મિત્રની હજી સુધી કમેન્ટ નથી આવી, તો મિત્રો કંઈ પણ પ્રકારની કમેન્ટ તો કરો. કમેન્ટ કરવામાં શું જાય છે? આપણે ખૂબ જ મસ્ત ટોપિક પર ચર્ચા કરી રહ્યા છે ત્યારે લાઈવમાં લાઈવના માધ્યમથી ઘણું બધું તમને જાણાવ જણાવવા જઈ રહ્યો છે ને તમારા કંઈક સુસાઇડને લઈને પ્રશ્નો હોય તો પ્રશ્નો પણ કરી શકો છો સાથીઓ. લોકો ડિપ્રેશનમાં જતા રહે છે, ડિપ્રેશનમાં જઈને આ બધું કરે છે, પણ ડિપ્રેશનમાં જાય એ કેમ? શું આ દુનિયામાં તમારા ઉપર જ આટલા પહાડો યા આટલી આફતો આવી પડી છે? બીજા લોકો રાજાશાહી જીવન જીવી રહ્યા છે, બીજા લોકો ખૂબ શું એન્જોય કરી રહ્યા છે, બધી તકલીફો તમારા પર.
તો સાથીઓ, જસ્ટ એક કામ આવી ગયું છે, જેના કારણે હું અત્યારે લાઈવમાંથી જઈ રહ્યો છું. અને જે પણ તમે વીડિયો જોઈ રહ્યા છો, જ્યાદા વધુથી વધુ શેર કરો બીજા મિત્રોને, અને જે પણ મેં ચર્ચા કરી છે એ બાબતમાં કમેન્ટ કરો, કેમ કે એક જસ્ટ કોલ આવી ગયો છે અને મારે અર્જન્ટલી કામ આવી ગયું છે, એટલે હું અત્યારે લાઈવમાંથી જઈ રહ્યો છું. સાથીઓ, ફરીથી જ્યારે પણ મળીશું ટોપિક પર ખૂબ જ ચર્ચાઓ કરીશું અને મેં જે વાતો કરી એ બાબતનું તમારું શું કહેવું છે એ બાબતને લઈને પણ તમે કમેન્ટ કરજો સાથીઓ. ત્યાં સુધી બાય બાય મિત્રો, ફરીથી મળીશું આપણે.